મારી ટાઈગર તારો જબરો ટેકો, જો તારે દુનિયાના લોકો.
કાલ તો તહેવાર જબર આવે છે રક્ષાબંધનનો, માવશી પૈસાનું હમણાં કાઠું છે, પડ્યા છે પણ ઓછા પડ્યા છે. કાલ તો બધી બુનો રાખડીઓ બધવા આવશે કે પાછી પેલા પાણી માગું છું એમ પાણી લેવા જવા દે પૈસા આવી તો હમું આવી જાય.
મારું કાલે રક્ષાબંધન છે અને પૂજામાં તો પૈસા રૂપિયો છે નહીં. હવે શું કરશે? બધા મહેમાન આવશે, છોડીઓ, કોકના પાસે પૈસા તો લાવવા પડશે મારું. હાડો કોકને ભેગા થવું, હમણાં પૈસા કદાચ મળી જાય થોડા ઘણા, ના કે કાઠું છે, રોય દાડો છે. હા, આમ થાય ક્યાં ઉપડ્યા હતા ગાય કા?
ઓ ગુંજાઈ એટલે ઉપડ્યા છે તો હાલ તો જીવ જોણા છે.
કેમ
આ જબરજસ્ત કાલનો તહેવાર આવીને નહીં ઉભો
તહેવાર તો આવ્યો છે પણ ગુજામ રૂપિયો નહીં મારા જોડે.
તાણી તમે મોનતા નહીં હોય, થોડાક ગુદામ પડ્યા છે.
હા,
હવે કાલનો દાડો આવજે, બધી બુનો રાખડીઓ બધો આવશે.
તમારા પાસે તો થોડા કે છે, મારા પાસે તો એક રૂપિયો નહીં.
એવું છે?
તો એમ હું તો હવે ચોક બીજું કોઈક ભેગું થાય ને તો પૈસા થોડાક લે, નકા તો આબરૂ જાય એવું થાય.
હોવે હોવે, વાત હાચી તમારી.
પણ આ જબર કાઠું ચમ આવ્યું છે
વર કાઠું આવી ગયું ને વળ.
એવું લાગે. હવે શું કરશે તા? હમણાં ક્યાં જતા તમે?
હવે મોડ કીધું ચોક ઉછી પાસીનું કરતા આવું ચોકથી.
એમ
તાણે
એટલે પછી પાસે જાઓ, પછી પછી આલસી ખરા ઉસી.
હા આલસી નહીં, આમ તો રૂપિયા વાળા શું કીધા?
હા, એ તો પૈસા વાળા.
આલસી આલસી નહીં હાલ કદી માગવા જ નહીં ગયા તમે ક્યાં કદી?
આપણે કદી માજા નહીં, પણ પહેલી વાર માગવા છે.
હા
હવે શું કરું છું?
આલસી નહીં,
આલસી ખરા, આમ થોડી થોડી આશા છે, જાતા આવા.
હા દેખા જાય કે હાડો હાડો ચલો
હા,
ડોશી એક તો જતા રહેશે રાખડીઓ બોધવાન. મને કે રોડ ઉપર ઢોરો બોધજો, એટલે કે ગારો આપણો ઘેર વધારે થઈ ગયો રોડ ઉપર. આ છોકરો છે કે ચાને આવે છે ઢોરો લઈને સારવા ગયો છે. આપણે તો ઊનની તો રક્ષાબંધન સારું છે, પણ થોડું મંદુ લાગે નહીં તો સાચી વાત. થોડો પગાર આ તો ડોશી લઈને જતા રહ્યો, રાખડી બધો કરવાનું શું? કોકના ફાયન ઉછીને મારે માગવા પડશે એવું લાગે મને તો. આજ છે કોણ બધી મકા બુસ મારે છે, આખી જિંદગી વસ્તીને બુસ જ મારે છે. શું નામ છે પૈસા
આશા નહીં ક્યું
મોસા ખેર હોય હોય તો હોય.
એવું એમ મુકો થઈ રહ્યા
આ તો ઢોરે બોધે એવું કર્યું છે હોય યાર, ગારો છે તો જબર હોય.
હોય એવું એમ
આજ તો છોકરો બે હતા.
હિસાબ કરવા રહ્યા તમે તો
ના ના, ડોશી રાખડીઓ બોધવા ગયા છે.
કેમ
હોય
ઢોરા ઊંપીને જ્યાં લાગે
કરવું પડે કે ઢોરાથી વધારે.
તો તો દો દોવાય તમારે પડશે ને. આ તો
અત્યારે તો લાઈન તરત હવે દોવા પડશે ને ભરાવા દૂધે જ આવવું પડશે ને.
તો પ્યાન સાઈ નાખવા આ તો ચશ્મા પહેરી ના આવ્યો.
ચશ્મા મને મોતિયા નહીં ઉતરા હોય.
એવું છે,
એક વર્ષનો મોતિયો આવ્યો તો તમે ચો ખબર સમાચાર લેવા આવો છો?
એવું
થોડા કોમે આવ્યા હતા બધા.
શું કહો મને બોલો,
પુંજયને પૂછો કે પુંજય કહેજો,
શું હતું કહો?
પૈસા જોવું
પૈસા? ઓ તારે પૈસા તો અમારે જ રાડ્યો છે ને.
એટલે શું રે બોગા પાડો છો કે તમારા પાસે તો ઘણા પૈસા.
હું ઊભો ઊભો વિચાર જ કરતો તારનો,
શું વિચાર કરતા?
વિચાર એવો કરતો હતો કોકના ભાઈ માગું તો ચિયા મોઢે માગું, બધે બૂસ મારે.
એટલે પૂછો માર્યા, પણ તમે તો પૈસાવાળા કહેવાય. અને અહીંયા અમને માપના માપના પૈસા આલો, રક્ષાબંધન છે, અમારા ઘરમાં રૂપિયો નહીં.
માપના માપના હાલો મને
પૈસા તો થોડાક હતા ને તો ડોજી હાવરી હોય લઈ ગયા.
હા, એટલે તમારા પાસે તો પૈસા છે, અમે જોણો છો. અને ના મત પાડો, થોડા થોડા આલો અમને, વધારે ના આલો તો સારું.
થોડા થોડા હાલો.
ખોટું નહીં કેતો, સાચું કહું, પૈસા હોત નહીં તો યા આ જો આ ત્યારનું ભાઈ ગયું છે, મોતિયા ઉતરા લાવ્યો ને ભાઈ ગયો. આ જો એક દોડીએ ફરું છું અને ના પહેરું બાળતો નહીં.
એટલે હું શું કહું, થોડાક આલો, ગરીબ માણો.
હા,
એ સવારે મારે સોડીઓ બોડીઓ આવશે, પૈસા ઘરમાં રૂપિયો નહીં.
હું તમારે જેવા પૈસા હાલતો જ નહીં. પહેલી વાત તો ચોખ્ખી વાત છે, પૈસા પૈસા ના મળી, કેમ કે તમે ગરીબ માણસો, અમે પૈસા વાળા માણસો.
આલો આલો પૈસા. હા, એ વાત સાચી છે, તમે પૈસા વાળા કે.
તાણી અને હું પૈસા આલું ને તો તમે વ્યાજ નહીં ભરી ગયો પાછા પંદર ટકા.
હા, કેટલું વ્યાજ લે? પંદર ટકા.
ઓવે
એટલે તમે તો હાવ મહી નાખવાની વાત કરી.
બધા પંદર ટકા આલું જ છું.
ત્યાં ત્યાં ગરીબ હોમ જો, ગરીબ હોમ જો,
એક તો યા અમે તો મરી ગયેલા છે અને તમે હાવ મહી નાખવાની વાત કરી છે.
મજૂરી કરો, અમે આ એમને પૈસા નહીં કમાવા, ઢોરા રાખે છે.
એટલે મજૂરી તો ઘણી કરો છો, પણ અમારે વર કાઠું આવ્યું છે.
વર કાઠું આવ્યું છે.
વર તો અમે પેલા ઘણા કાંઠા વેર્યા છે, આ તો હવે સાચા છે અને હવે પૈસા વાળા થયા.
અને ઓછા ટકા કરો અને પૈસા હાલો. આમ
એમાં છેલ્લા દસ ટકા તો એનાથી નેસો ટકો એક રૂપિયો થાય નહીં. તમારે લેવા એટલે ને કોઈ નહીં.
આમ થઈ.
એટલે પુંજય આ તો નહીં બાજે એમ હવે
હા હા, તો મારું કાઠું છે તો દસ ટકા જેટલા પૈસા છે વ્યાજ.
તાણી આપણે તો ખાવાના ફોફો હોય ને હવે હોય ને વેચો ભરવું આપણે
અને આ તો કોળીઓ છે ને, આ તો ડબલ કોળીઓ થઈ ગયો, ના મેળ પડે.
તાણી.
અને એમાં પુંજાભાઈ દસ ટકા તમે વેચ ના આલો ને તો પછી ગમે તમારા ઘરનું વસ્તુ ગમે તે હોય ને સાધન બાધન એ બહાર લઈ જાઓ, ખેંચી જાય.
હા હા હા, હું શું કહું ખબર છે, તમે અમને તો પૈસા ના હાલો કહો તો ને અમે તો વળી ચોકથી ગોતશે કોકને પૈસા બાપા કરીને પૈસા લાવશે, પણ આટલું બધું વ્યાજ ના સારું હો, પાછું કોક દાડો નડે એમ.
હા, ફોક અમારે ફૂટી ને કરતું
આ આ ફૂટ્યું જ છે, આ તાણે તો મોતિયા ઉતરાવા પડ્યા.
તો ભગવાન જોઈ અમે તો ફૂટી હો ફૂટી વધો નહીં, પણ એ તો અત્યારે વેજ લેવા જેવું છે જ,
ઓછું કરો હજી
એમાંથી ઓછું નહીં થાય.
એટલે થાહે.
ના
અને અમાર બે ગરીબો હમ જુઓ, ભગવાન આશીષ બોલશે.
ઓ
બીજે ચેક કરતા હો, મારા પાસે નહીં મેળ પડે.
પુંજય આ તો ના શર્મા હાવ થઈને ઉભા રહ્યા.
હા, ના શર્મા થઈને આયા, હવે શું કરશે?
હડો તો કોક વિચાર હડો ખરા, હોવાથી જવું પડશે ને.
લે હડતા.
લે આવજો.
હારો આવજો. ઓ તારી જાન, અમે ગરીબ હતા ને તાન તો અરે પૈસા વાળા તાન તો કેટલો પાવર કરતા ના પૈસા લેવાય ગતું રૂપિયો ને દસ ટકા નહીં તો પચ્યું ના હાલું તો વરસ એવા આયા બે જણા ભેગા થઈ. ઓ તારી પૈસા લેવા આયા.
કાયમ આપણે દાડો ઉગે રેલવે દાય પૂર્યા મશીન કોઈ હેડીસી કોઈ મશીન હેડીસી, આપણને જોવાની મજા આવી જાય છે. ઘરે ફાવતું જ નહીં.
તો કેમ છે?
કુંદા કા અમદા કા
ઓ કેમ છે કે શાંતિ? ક્યાં હેડ્યા છો?
કેટલે છે?
કેમ ઉતરેલી ઘટી ગયા મોઢા કર્યા છે?
એટલે થોડુંક મિસ્ટેક થઈ ગઈ છે.
એની મિસ્ટેક થઈ ગઈ તમારે.
કાલે જો મોટો બધો તહેવાર છે અને આ અમથાઈ પાસે તો થોડાક તો પૈસા છે, મારા પાસે તો રૂપિયો
કાલ તો તહેવાર તો એવું છે.
તે અમે જ્યાં તા પેલી પછી પાય પણ હોય પણ મારા આપણે શું કે ખબર છે કે પૈસા તો આલું પણ દસ ટકા થા,
એટલે કોળિયા પાસે ઈ કોળિયો કોઈ પૈસા ના. હા,
પંદર ટકા ને દસ ટકા
પંદર ટકા દસ ટકા, હવે એટલા આપણે ભરી નાખે, આપણે ગરીબ માણસો રહ્યા.
ના પોહાય એટલું બધું જ ના પોહાય.
હા, એટલે અમે હવે કીધું કોઈક ભગવાનનો મોણા મળી જાય તો વળી થોડા ઘણા પૈસા આલી દે તો કાલ તહેવાર હસવાઈ જાય
આપડે તમારો તહેવાર હસવાઈ તા હસવાઈ તા.
એમ. હવે તમે હાલશો?
એક માણસ છે માર માર પાસે તો નહીં, જો માર પાસે પૈસા નહીં હોતા તો. અને શું છે ખબર છે, એક માણસ છે માર પાડું, આપણે દાદુકા નહીં.
કોણ હાલશે? કોણ?
હોય લે, આપણે તો વિહરાઈ ગયું છે.
એટલે હવે વિહરાઈ ગયું છે, ના નહીં પાડે પૈસા
એ ધણી કોઈ દાડો ના ના પાડે પાછો.
જો
તો હાલશે આપણે થોડા ઘણા હાલશે ખરા.
જો ભગવાને એને એટલું આલ્યું છે ને, કોઈ દાડો હું કોક દાડો માગવા દઉં તો મને ફટ લઈને પૈસા આલી દેશે ધણી.
હોવે હોવે, અને વ્યાજ તો માપી લે એમ ને.
વ્યાજ વ્યાજ નહીં, વ્યાજ તો એટલે ખબર છે ઈવન ખાલી કે આપણે બે ત્રણ હજાર રૂપિયા લીધા ને સો રૂપિયા પેનથી આલે ને તો એ લીધી.
હોવે હોવે,
નક્કી તો કશું લેતા નહીં.
તો તો સારું કહેવાય. તો તો અહીંયા ભગવાન પાત્રો જ હોય ને પછી.
ઉછી ઉછી ના ત્યાં જ તાણ ઘર ભરેલું ભરેલું રહી ગયું.
હા, અને પેલા તો શું જો અહીંયા તો પેહું બધે એવું નહીં, રોડ ઉપર પેહું બધું જ.
તમે
સાચી વાત.
હમણાં અહીંયા જ ફરતા હતા ને આપણે જ્યાં હતા.
ઓવે ઓવે
ખોટા જઈને પાછા દવા એના કદી.
એટલે અમે વળી આ શું છે પરિસ્થિતિના મારેલા હતા, કીધું ચોક વળી મેળ પડી જાય.
પેલા આખો દાડો નજી મીરું ફરતું દારૂ પી પી, અને હવે પૈસા વાળું છું ને તારનું ઉલડી રહ્યું છે.
હા હા હા, હોવે હોવે,
પાવર, હા પાવર.
પણ એ દા
પણ કેટલા હે પંદર ટકા વ્યાજ કીધું અમે.
એ પણ હરમનો પૈસો હરમમાં જ જાય. તમને
એ તો અમે કઈ ના આવ્યા છે, કીધું ભગવાન તમને નહીં મેલે.
એ ના મેં કે તો ભગવાન તમે જો ફટાફટ દાદુ કા હસી જ હો.
લેવડો તને જા.
એટલા હરખાના થયા, એટલા હરખાના છે ડોશી તે કે જાવું જ છે જાવું જ છે. જો તન હવે ઝપે ફોન ગત્તું કરવો નહીં કે તમે આવો. ફોન રહેતા અમને કોરોના જઈને ખબર પડે, કોરોના જે લાભ જ નહીં કરે જા છોકરાને બે હોય કન વેલા સારવા જાન પાહન દોહન દૂધ ભરાવે છે. બીજું શું કામ છે? આપણે ધંધો ધીરો છે બસ, છોકરાને બેન હીરું કરવું છે બે ટાઈમ, બીજું કોઈ કરવું નહીં. અને હવે તો પેલું મને તો ગીત આવી ગયા પેલું કોનુડો રમવા જવા દે પછી શીખે છે હવે ભૂલી ગયા આપણે થોડું એવું આપણને ઓછું ફાવે થોડું.
કાકા, શું ગીત ગાતા હતા તમે?
કોણ તો તાર માજે એટલે ગીત આવી યાદ આવી ગયું મને.
ના હોય
ઓય અને તું વાર કેમ કરી આટલી ચોકન?
તો સારું આજે કહેવત ઘેર બજીને આવ્યો હું.
હા તો ઓય નથી લાવવાની
પછી કા લાવી તું હોય યાર, હવે ગાડી બાડી હેડીને વચ્ચે વાજી રહે તો એમ
એટલે રોડ ઉપર સોરી જાય તો તું એ તાર માર ગોળ ઊંચાર તો છે લ્યા.
રાણી કોકરી છે હોશિયાર જ હોય ને.
હા તો મને તો ખબર મેં તો ગોડો છે આ તો બસ તું તો બહુ ઊંચાર છે માર કરતી આગળ ના કરતી
તમે ગોડા હતા તો હડો તા ઘેર હડો, પેલું ખાવા ખાઈ રહ્યો જોવાની તેમાં હાથ બાય હડો.
અને ભેહો દોવાનું નહીં તો તાર દૂધ ભરાવા જવું પડશે તારે જ પાછું એવું ને યાર તું જવું પડશે બાઈક નહીં આલું.
હારું હારું, હું જાય હડો. હો હારું હારું, ઘેર તો હડો હવે, હડો ઘેર.
હા તો તું પોચ માં આવું ચેડે ચેડે હો.
હા.
અને તાર મન ફોન આવ્યો તો કે એમ કહે છે કે કોનડો જે લેવા માર કાકો ના પાડતા હતા એટલે ગત્તું લાવવા નહીં હો. એ તો આપણે બે હાથે રોધીને ખા. હારું હેઠ હું આવું ચેડે ચેડે. આ આવો તો માર મૈયર જાવું. ઢોલો તો ના છે, ઢોલો તો આ ફરે હોય ને હોય નહીં જવા દઉં તમને યાદ. કેટલા રખતો કોનું લાનો તો હોય ના રખત.
આ પેલો આળો ને થોડું હમું કરજે. હા, આ પડ્યો આળો ને થોડું હમું કર. આ ઘરના ઓગણે જેવું પડ્યું છે, જો તું કેમ આમ ધજ્જે જોઈ છે?
એ તો વહેલા કરશે.
અલ્યા વહેલા નહીં અત્યારે હમું કર તું થોડું.
પણ દૂધ ભરવાનું તો જવાનું
દૂધ ભરા જા ના હોત તું જાતા, હું હાલ તરત વધારો લઈને આવ્યો છું તો પણ તું ભરાય ના હોત ઘડી ઘડી વધારો થઈ ગયો હોય.
વધારો થઈ ગયો. એ કેટલા આયા?
હા, પાછા સાઠ હજાર બીજું છે.
તો મને વાપરવા આલજો.
હા, મળી જાય હો.
કેટલા?
કેટલા જોઈ તારા? દસ પંદર રૂપિયા શું શું કરવા છે તાર ઘણા?
દસ પંદર રૂપિયા ના ચાલે, ચાર
તારે કેટલા જોઈ છે?
દાદુ ભાવ
પાંચ હજાર.
ઓ આમ થાય, આવો આવો, કોણ જાય?
ઓય શું કહો?
આવો બ્યો હોય બ્યો બ્યો બ્યો.
બે બે પૂછે દાદુ
આ આ તું પેલો હમું કર.
કેમ છો કહો?
બસ મજા છે
દાદુભાઈ જબર પાડેલા છે ઢાળી વાળી દાદુભાઈ.
છોકરા. વાય હવે ના હમું કરું તું. આ વાય પોણી પા વાય પેલું માટલું આપણે ભરી રહ્યું ને પોણી પેલા તું વાય વાય હારું. શું કહો ભાઈ, શાંતિ બીજી?
હા, માપનું માપનું છે હાલ.
હેડી જાય થોડું માપનું માપનું કોણ
તો બધે એમ છે, કાઠું છે, ઊંઘનું વરસ કાઠું છે. અને એમાં આ રક્ષાબંધન આવે છે ને, મારે કાલે બુનું આવતી હતી, મારા પાસે જ પૈસા ના કોઈ વળી કિસ્મત દૂર કરી જાય, વધારો નખણો
કાઢું તો જબર
એમ
એવું?
એટલે વળી ફાઈ ગયો.
ના ના હા
સાઠ હજાર રૂપિયા વધારો આવ્યો.
આમ થઈ તો મારું કોમ આમ પંચોતેર ટકા થઈ જાય એવું લાગે નહીં?
હા ઓવે પંચોતેર ટકા પાકું. અને મોણા એવું નહીં રાખે એવો પાછો દિલદાર છે એમ તો.
પાકું નહીં રાખે એવું. હા હા, એ વાત સાચી.
જેમ બે જણા હતા, બે ભાઈ હંગા હંગા ભૂલા પડ્યા છો.
મારે બેટું થોડા કોમથી આવ્યા છો દાદુ બાબા.
એવું પોણી બોણી પીવો, કોમ તો થાય.
હોય હા,
અને આપણું શું ગજુ કરે ઉપર વાળો કોમ બધું
એ વાત સાચી છે હો.
આપણું ગજુ શું? લો પોણી પીવો બે. તું ચાવી ભમા ભમા કેમ કરી લે?
જા આવું છે ગોમાં.
તો અમે તું ઘરે જાન નહીં,
પૈસા આલો પણ.
પૈસા આલુ હું પીધું પોણી?
પીધું પીધું
ના, હું એ પીવું તા. હું હાલ તરત વધારો આવ્યો છો તો લેવા જો હાલ તરત આવીને બેઠો.
ને
હમ
આજ વધારો થયો?
હમ
હારું હારું,
મિલતા લોટો મિલતા. આજ વધારે જો સાઠ હજાર જે આવ્યો કોણ
જબર આવ્યો તો.
તાને હાલ હવે કાંઠાના સાઠ ચોથી
હાચી વાત.
શું કોમ હતું કોઈ હેડો આપણે.
કોમ તો એમ હતું દાદુભા કે મારું કાલ રક્ષાબંધન છે અને ઘરમાં રૂપિયો નહીં, તે કીધું અમે બે જણા જ્યાં હતા પેલા પછી પા
હા હા હા, એટલે એ તો સોપડી ચીડી છે.
છોકરી ચીડી છે, પણ કે પૈસા તો આલું તમને કે પણ કે પંદર ટકા વ્યાજ દઉં.
હા,
હવે અમે ગરીબ માણસો રહ્યા, એટલું બધું વ્યાજ ભરી હકો નહીં.
વ્યાજની વાત તો વ્યાજ નહીં, પણ એના પાસે હતા વાત શું હતું કે થોડું થોડું પોકું આવી છે, વળી હવા મૂડવા માંડ્યા છે.
એટલે અમે તો અહીંયાથી પાછા આશા છોડી મેલી હતી બે જણાને.
હા હા હોવે
પણ પેલો છોટો નહીં એ અમે રસ્તામાં ભેગો થયો કે કે ચમ આમ પુંજા કે તમે આ હા ઉતરી ગયેલા, હા આમ મૂઢો ચમ આવા કરે? બસ અમે એને વાત કરી હતી, એને કીધું કે મારું બધું એક માણસ છે, તમારું કોમ કરશે, ભલે ઘણા નહીં પણ થોડા ઘણા પૈસા તમારા જ તમારું નામ લીધું.
હા,
તે અમે ખૂબ આશા લઈને તમારા પાસે આવ્યા છો
થઈ જાય કોમ તો, એની કોઈ ચિંતા નહીં,
કે આટલું કોમ કરો તો ભગવાન તમારું ખૂબ સારું કરશે.
થઈ જાય કોમ તો. મારા પાસે નતા, પણ આ વળી કોઈક તમારા બધાને કિસ્મત જોર કરતા છે તો વધારો છે તો આયા
એ વાત સાચી. આમ તો કોઈક બોલો જ ખરા.
ના ના, સાચી વાત છે.
હા,
ને. મારા પાસે રૂપિયો નતો, હું એ નરવો જ બેઠો થાવ કે ધૂમજ્યો.
અરે આમ થઈ પાસે તો થોડા કઈ પૈસા છે, મારા પાસે તો ગતું રૂપિયો ને એવું કાઠું આવી છે ને જબરજસ્ત.
છોકરા પેલા ઘરમાં હાલ તરત લઈને આવ્યો છું, ઘરમાં નહીં મેલ્યા, પેલા પાટિયા પર તું મેલ્યા લાવજે પૈસા લાગ.
તમે તો જબરજસ્ત વેટણ આજના.
કેટલા જોયું છે?
કેટલા મને તો ખાલી પાંચ હજાર આલો ને ઘણા થઈ ગયું.
તમે તમે કેટલા જોઈ? એવું તો બે જણા પાંચ પાંચ હજાર રૂપિયા લઈ લો.
હા હા, એમ કરો તાર પાંચ હજાર તો ઘણા થઈ ગયો.
લે લે તું આ દૂધ ભરા હેડજે આવવાથી, લે આ બાર રૂપિયા લઈ જા અને બાઇકમાં પેટ્રોલ નખાવજો.
સારું.
શું કીધું? રાઈટ. આ વધારો છો તો થોડું કોક હમું આવી ગયું
પછી તો કેમ કરતા હતા, મારી નાખી એમ કરતા હતા મને તો આજ તો.
પછી તો કાયમ નો એવો છે જ.
અને આપણે આમ થઈ ગરીબ માણસો છો એટલું બધું વ્યાજ ના ભરી ગયા.
આ ગણજો ભાઈ, આણી મળી તાણ આલજો તો બીજું શું કરું?
ના ના, એ તો હતો નહીં, અમે હાલ દે. હા, હમણાં પૈસા થોડાક પડ્યા હતા, પણ આ બિયારણ ને એવું બધું લાવી અને વાયુ એમ.
ના ના, કા કાઠું જબર આવ્યું.
એ તો એ તો બધે એમ છે, કાઠું જ છે, મારે કાઠું જ હતું, પણ આ વળી કોક ભગવાન માતાજી આવી જાય વધારો છે તો હમું આવી ગયું.
આમ થાય જો ખંડિયા વાતો કરતા ને સાચી વાત છે કે બધા ખૂટેલ ના હોય, કોઈ ભગવાનનો મોણો હોય, હોય કે ના હોય, આપણાના ભગવાનનો મોણા જ મળી ગયો ના કે દાડો જે કરો જ છું
ભગવાનનો મોણો હોય, સાચી વાત હોય હોય મળી ગયો તરત છું. સાચી વાત, કોઈ મોઢું બતાવ્યા ના રહો આપણે.
તાણે. અને કોઈક મહેમાન પરુણો આવે તો કેવું થાય ઘેર, આપણું જાય કે ના જાય?
ના જાય જાય.
બધા માણસો હરખા નહીં હોતા એમ.
પણ ભગવાનનો મોણા આપણને મળી ગયો છે.
મળી ગયો, મળી ગયો.
કશું વાંધો નહીં, તમે તારું રાગ રાગે આલજો મને. અને મારે કોઈ હાલતા એટલી બધી પૈસાની જરૂર છે નહીં.
ના દાદુબા, આ તમે આજ અમારું કોમ કર્યું છે ને, આ પૈસા તો અમે ઝડપી આલી દે.
ના કોઈ વાંધો નહીં, તમે તાર રાગ રાગે આલજો. આપણે વ્યાજ
શું કેવું આમ થાય?
સાચી વાત છે,
હા
વ્યાજ નહીં લેવાનું હોય, ઉમણ માં લ્યા તમે તારું મોજથી વાપરો છો.
એમ ને, તો તો ભગવાન તમારું હાથે બહુ સારું કરશે.
આવું
સાચી વાત છે.
માર પાસે નતા વધારો છે, વળી કોક હમું આવી ગયું. નકર તમારી પેલા જોડ પાછો પેલો તો રહ્યો ને, એ તો એક વખત હું જોતો ને તો મને આમ બટકા ભરમ કરતો હતો.
પણ પંદર ટકા વ્યાજ કહેતા હતા એ તો.
તે પણ એમ તો અમે પ્લાસ્ટિકના જીવડા પરથી તમે જોજો, પડ્યો પડ્યો રીપશે બેઠો.
પણ દાદુબા આવું ના હોય એમ, કોઈક ગરીબ મોણા જાય ને તો પૈસા વાળા હોય ને તો થોડું ઘણું કોમ કરવું પડે, આટલું બધું વ્યાજ ના હોય.
કરવું પડે, કરવું કરવું પડે.
પણ એમ આપણે તો માની લ્યો, પણ ઉપર વાળો જોઈ રહ્યો છે.
જોઈ રહ્યો છે.
આ તમે અમારું કોમ કર્યું છે, અમારે ગરીબનું કોમ કર્યું છે, તો ઉપર વાળો તમે આમ કેટલું પેલું થાય એમ.
ના ના થાય ને.
લે હટજો કુલ હવે.
લે હાડો તાર,
હા તો હતા જ નહીં તમને આલ્યા, મારા પાસે ના હોત તો હું તમને પાસે.
લે બે તાન દાદુબા
લે ના દાદુભા,
હા હા
આવજો.
હા તે આવજો.
હો, સુખ શાંતિ જો અને ધ્યાન મળી તાણ આલજો તમે તાર. હો છોકરા, તું દૂધ ભરા જાય ને હેડ, હું ના હોય ને તો ચાર તે કોક જાતા હું કોક લેતા આવું શાકભાજી, નકર વંચન ખા છું. હવે પૈસા આવે છે ને પેલા બાકી વાળાને બિલ છે ને એને હાલતા આવું. હો.
આમ થાય જોયું ને, જોવું ભગવાન હવનો હોય.
હા હા, સાચી વાત
આપણે ઘેરથી કેટલી આશા લઈને નીકળ્યા હતા, આજ આપણું કોમ થઈ ગયું ને કે વહેલા આબરૂ જાય એવું હતું.
થઈ ગયું.
આ
અને ભગવાન કરે આવો દાડો કોઈ ના આવે.
કોઈ ના આવે, બચારા ગરીબ માણસો આપણા જેવા ખૂબ હોય છે દુનિયામાં, તે ઘણાને આવું થતું હોય છે.
સાચી વાત છે, થતું હોય છે,
એટલે ભગવાન હવનો હોય એમ.
હોય, સાચી વાત.
આપણું પેલા તો કોમ ના કર્યું પણ દાદુભાઈ કોમ કર્યું એમ.
કઈ નહીં, ભગવાનનો માણસ હો પણ
ભગવાનનો મોણાને વ્યાજે ના પાડી કે આમ જ્ઞાન મળે તાણ કે તમે તાર આલજો.
હોય ના, વાત સાચી.
એટલે ભગવાન હવનું સારું કરે એમ, હવનો હોય ભગવાન.
ખાવું નહીં હોય દડો હોવા હોવા.
અરે જીવડો પડે માતારી વાટું રે જોવે, અરે તો.